બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના એક ખેડૂતે મગફળી અને બટાટાના વાવેતર વચ્ચેના 2 મહિનાના સમયમાં ડુંગળીની ખેતીનો સફળ પ્રયોગ કર્યો અને હવે વર્ષે 7 લાખની કમાણી કરે છે. આજના ટેકનિકલ યુગમાં જ્યારે બધી જ જગ્યાએ વિકાસ થઈ રહ્યો છે ત્યારે આપણા મહત્વાકાંક્ષી ખેડૂતો પણ સાથોસાથ પોતાની હાજરી પુરાવી રહ્યા છે. એવો જ એક કિસ્સો બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના રાણપુર ગામના એક પ્રગતિશીલ ખેડૂતનો સામે આવ્યો છે કે જેઓએ ખેતીમાં હંમેશા અલગ અલગ પ્રયોગો કરીને સફળ ખેતી કરી રહ્યા છે.
આ વર્ષે અમે 7થી 8 વીઘામાં ખેતી કરી છે ડુંગળીની. તો ગયા વર્ષે અમારો જે નફો હતો એ વીઘામાંથી લગભગ એકવાર ઉખાડો તો 50,000 બેસતો હતો. તો આ વર્ષે અમે બે વખત ડુંગળી વાવવાના છે બટાકા આવતા આવતા, તો આ વર્ષે અમારો 6થી 7 લાખ નફો બેસે. વીઘા દીઠ સીડ ઉપર જાય છે. અમુક સમયે સીડ મોંઘું હોય તો વીઘામાં 50,000 ખર્ચો બેસે છે અને આ વર્ષે સીડ સસ્તું છે તો 25,000 જ ખર્ચો બેઠો છે. આ વખતે સીડ સસ્તું છે અને હાલ વાતાવરણ સારું છે. એ સમય અનુસાર જો માત્ર એક સિઝનની અંદર અમે જે મહિનાની અમારી સિઝન આવે છે એમાં 50,000 તો 100% અમે કમાઈ લઈએ છીએ. અને આ એક મહિનાની ખેતી છે એટલે બટાકાનો સમય આવતા આવતા હજુ બીજી વાર ડુંગળી વાવશું એટલે એક વીઘાનો અમારે ચોખ્ખો નફો 1 લાખ રૂપિયા થઈ જશે.
ખેડૂત કંદરવજી વાધણિયાએ મગફળી અને બટાટાની ખેતી વચ્ચેના 2 મહિનાના સમયમાં ડુંગળીની ખેતીનો સફળ પ્રયોગ કર્યો હતો, જેમાંથી તેઓ વર્ષે 5થી 7 લાખ રૂપિયાની કમાણી કરે છે. જેથી રાજ્યના ખેડૂતો માટે તેમણે નવો રાહ ચીંધ્યો છે. તેમણે તેમના ખેતરમાં અત્યાર સુધીમાં અનેક પ્રયોગ કર્યા છે અને તેમાં નોંધનીય સફળતા પણ મેળવી છે.
પહેલાં અમે ચીલા ચાલુ ખેતી કરતા હતા, મગફળી, એરંડા, બાજરી એવી ખેતી કરતા હતા, પણ એટલું બધું સારું બેનિફિટ નહોતું રહેતું. પણ એક વખત અમે મગફળી વાવણી કર્યા પછી અમારી 1.5-2 મહિના જમીન પડી રહે છે બટાકાની વાવણીનો સમય આવે ત્યાં સુધી, તો એ ગેપની અંદર અમે એક મહિનાની અંદર સૂકી ડુંગળીની ખેતી કરી અને સૂકી ડુંગળીમાં એટલી બધી આવક થઈ કે જે મગફળી અને આખા વર્ષમાં અમારી આવક નહોતી થતી એ આવક માત્ર અમે એક મહિનામાં લઈ લીધી. 2012માં સૌ પ્રથમવાર અમારે 40-50 હજાર વીઘામાંથી ડુંગળીની ખેતીમાં ચોખ્ખી બચત થઈ હતી અને ખૂબ સારી આવક થઈ. એના પછી અમે દિવસે ને દિવસે 100 કટ્ટા વાયા, 200 કટ્ટા વાયા, એમ કરતાં કરતાં ગયા વર્ષે અમે 700 કટ્ટા વાયા હતા અને ખૂબ સારું બેનિફિટ રહ્યું હતું. અને ઘણા સમય તો અમે બટાકામાં અમને ના અનુકૂળ આવે તો અમે શિયાળામાં 3 વખત ડુંગળી વાવીને 3 વખત અમે કાઢ્યા છે, તો એમાં ખૂબ સારો નફો રહે છે.
આ પ્રયોગોની નોંધ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા પણ લેવામાં આવી છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા ખેતીનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આ પ્રકારની ખેતી વિશે સમજાવવામાં આવે છે અને તેઓને ખેતરની મુલાકાત પણ લેવડાવવામાં આવે છે. કન્વરજી વાધણિયાની આ નવતર પદ્ધતિના કારણે તેઓને ગુજરાતના શ્રેષ્ઠ 4 ખેડૂતોમાં તેમની પસંદગી કરવામાં આવી હતી અને પીપીજી ગ્રુપ દ્વારા તેમને આણંદ ખાતે યોજાયેલા સેમિનારમાં શિલ્ડ અને સર્ટિફિકેટ આપીને નવાજવામાં આવ્યા હતા.